સમગ્ર ગુજરાતની અંદર બે દિવસ પહેલાં વોટ ચોરી સિગ્નેચર અભિયાનની પ્રેસ કોન્ફરન્સ પણ ચોથી જાગીરની સામે કરી. સમગ્ર કોંગ્રેસના આગેવાનોએ રાજકોટમાં પણ થઈ. ત્રણ તારીખથી અમારું આ કેમ્પેન છે એની શરૂઆત છે. આજે એની શરૂઆત રાજકોટમાં ત્રિકોણબાગ ખાતે યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ, મહિલા કોંગ્રેસ અને કોંગ્રેસ પરિવારની ટીમ સાથે રાખીને આજે અમે શરૂઆત કરીએ છીએ અને સમગ્ર રાજકોટના એકથી અઢાર વોર્ડમાં ગઈકાલે વોર્ડ પ્રમુખોશ્રીઓને આદેશ આપી દેવામાં આવ્યો છે. એ વોર્ડ પ્રમુખો પોતાના વિસ્તારની અંદર પણ સિગ્નેચર અભિયાન, વોટ ચોરી બાબતેનું જે સિગ્નેચર અભિયાન છે અને મિસકોલ અભિયાન છે, એની શરૂઆત તારીખ ત્રણથી કરવામાં આવી છે કોંગ્રેસ પરિવાર દ્વારા. વોર્ડની અંદર બૂથ વાઇઝ અમે જવાના છીએ. અમારા વોર્ડ પ્રમુખો શ્રીઓ જેટલા બૂથ આવતા હોય, બૂથ વાઇઝ અમે સિગ્નેચર કેમ્પેન અને મિસકોલ કેમ્પેન ચલાવવાના છીએ. માત્ર રાજકોટ નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર આ કેમ્પેનની શરૂઆત તારીખ ત્રણથી ચાલુ થઈ છે અને સમગ્ર જગ્યાએ આજથી સિગ્નેચર અભિયાન અને મિસકોલ અભિયાનની શરૂઆત થઈ છે.